રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ટંકારા પડધરી વિસ્તારમાં પહોંચી ચૂંટણી પ્રચારનો પ્રારંભ કર્યો હતો. રાજકોટ મોરબી જિલ્લા ભાજપ દ્વારા કાર્યકર્તા પરિચય કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જે અંતર્ગત પરસોત્તમ રૂપાલાએ જિલ્લા પંચાયત બેઠક દીઠ કાર્યકર્તા, ચૂંટાયેલા સભ્યો, સંગઠનના આગેવાનો, સામાજિક આગેવાનો સાથે વાતચીત કરી હતી અને ચર્ચા કરી હતી.
રાજકોટ જિલ્લા ભાજપ અને મોરબી જિલ્લા ભાજપ બંનેના યોજના પ્રમાણે જિલ્લામાં પ્રારંભિક રીતે કાર્યકર્તાઓનો પરિચય મળવાનું થાય એ માટેના કાર્યક્રમમાં આજે હું મોરબી જિલ્લામાં ટંકારા પડધરી વિસ્તારની અંદર મારો પ્રવાસ થયો. અમે જિલ્લા પંચાયતની સીટ દીઠ કાર્યકર્તાઓને, ચૂંટાયેલા સભ્યોને, સંગઠનના સભ્યોને, સામાજિક આગેવાનોને મળી અને વાતો કરવાનો પ્રયાસ કર્યો છે.